જય માતાજી બધાને, રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે જો હવે દિવાળીની સાફ સફાઈની આજથી શરૂઆત કરવાની છે, કામ કરવાની બધી. અને આજે અમે કાઢ્યું છે રસોડું. જો આપણે રસોડામાંથી બધા વાસણ ઉતારી લીધા છે, પાવલીને બધા વાસણ ઉતારી અને બહાર લઈ ગયા છે. એટલે જો વાસણ અહીં મૂકી દીધા છે. આ વાસણ છે આ સાઈડ અને જો આ સાઈડ હજી આ બધા ડબ્બા બધા ખાલી કરવાના છે. બધા ડબ્બા ખાલી કરી એને ધોવા જવા દેવાનું છે. એટલે આજથી દિવાળીના ધૂજાળે આપણે શરૂ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જો આપણે વાસણ ધોવા ચાલુ કરી દીધું છે અને જો અડધો ખાટલો ભરાઈ ગયો છે વાસણનો, ધોઈ મૂકી દીધા છે. અને આ બાજુ જો હજી ઢગલો પડ્યો છે. રસોડાનો સામાન ખાલી આજે આપણે કાઢ્યો છે. પણ રસોડામાં જેટલું હોય ને રૂમ કરતા રસોડામાં જાજુ, કેમ કે ડબ્બા બધા મસાલાના ના તે બધું વધારે ઈ એમાં જ હોય. એટલે પહેલાં કીધું છે કે રસોડું સાફ કરી નાખી પછી બે રૂમનો વારો આવશે. એટલે આજે રસોડું મસ્ત સાફ કરી નાખવાનું છે. અને વાસણ જો હજી ધોવાના નથી, અડધા ધોવાના બાકી છે. તો હજી આજ આખો દિવસ આપણે રસોડામાં જ વીતવાનું છે. હાલો, આપણે જો વાસણ બધા ધોવાઈ ગયા છે આ સાઈડ. જો વાસણ બધા ધોવાઈ ગયા અને ખાટલો ભરીને મૂકી દીધા છે. અને આ વાસણનો ઘોડો છે એ મૂકી દીધો છે. અને અત્યારે જો આપણે રસોડાની ધોવાનું કામ ચાલુ છે. જો અમારા પારુબેન રસોડું ધોવા બેસી ગયા છે અને બે બેનું છે ને ધોવી છે રસોડું. જો આ સાઈડ ઉપર મસ્ત મજાનું બધું ધોઈ નાખ્યું છે. જો એકદમ ચોખ્ખું થઈ ગયું છે, પણ કેટલી મહેનત આમાં લાગી ત્યાર બધું એકદમ મસ્ત થયું છે. જો સરસ. હાલો, તો જો હવે ખાલી આ નીચેની લાદી આપણે ધોઈને હાવણું મારી દેવાનું છે. જો શું થયું?
અરે મકોડો.
મકોડા લોહી પી ગયા છે. જો કેવડો મોટો છે ને છે ને આ બાજુ આપણે ધોયું તો દર છે આ સાઈડ, તો દરમાંથી મકોડા નીકળ્યા ને હેરાન કરી નાખ્યા મકોડાએ. માંડ બધું ધોયું, કેમ કે મોટા મોટા મકોડા છે એટલે બહુ બીક લાગે, કવડી જાય. હા, એટલે હવે ધોઈ ગયું, વાંધો નહીં. ક્યાંક ક્યાંક પણ તોય આટા મારે. જો આ સાઈડ છે મકોડા, અહીંયા દર છે નાનું એવું અને એમાંથી નીકળ્યા મકોડા. હાલો, જો આપણે રસોડું મસ્ત થઈ ગયું છે સાફ અને આપણે બે ગયા છીએ જમવા. અને સવારે જો આપણે બધું બનાવી લીધું હતું. આપણે સવારે જો આમાં બનાવ્યું હતું ઢોકળીનું શાક, ઠંડી ઠંડી સાઈઝ છે અને રોટલા છે અને સેવ ટમેટાનું શાક છે. તો હાલો બધા બપોરા કરવા, ભૂખ બહુ લાગી ગઈ છે. શું થયું? શું થયું?
લેતા વિડીયો.
અચ્છા માં હશે, ચા પી લાય. કોને ખબર કાંક કે છે હેમંતને ખબર હેમંત શું છે?
ભાઈ હા જો.
કોઈ ના સમજે.
આ કોના છે? આમ જો બિસ્કિટ કોના છે? બિસ્કિટ ને દીદી શું લઈ આવી? જો ગાંઠિયા ને લે.
ખાવાનું કાંઈ જાય છે.
ચા બનાવ્યો જો. હાલો, જો અત્યારે ચા બનાવી છે ને હેતુભાઈ રોવાનું ચાલુ કર્યું છે અને આપણે જો રસોડું મસ્ત સાફ થઈ ગયું છે. જો સરસ મજાનું બધું જો ગોઠવી દીધું છે આપણે. જો આ સાઈડથી ડબ્બા ગોઠવી દીધા છે અને આ સાઈડ જો આપણે અહીંયા ઝીણા મોટા ડબ્બા ને વ્હાઈટ કાન ડીશ ને એવું બધું મૂકી દીધું. અને જો આપણું આવું રસોડું છે, કમેન્ટ કરજો કેવું છે રસોડું અમારું. આ સાઈડ ફ્રીજ મેકી છે અને ફ્રીજ તો હજી ધોવાનું બાકી છે, એ છેલ્લે આપણે જોઈશું, ધૂળ થઈ જાય પછી છેલ્લે.
મોટા મમ્મી તો બુઆ. મોટા આવી જો રસોડા.
જો મસ્ત ગરમા ગરમ ચા છે. હાલો બધા ચા પીવા. અને આજે આપણે રસોડું સાફ કર્યું છે તો થાકી ગયા છે, ચા પીવાનું મન થયું છે તો આપણે બે ગયા ચા પીવા. સાથે બિસ્કીટ છે. જો એમાંથી બેન બે ક્રેક જેક લઈ આવે, એક 20 લાવવાનું તો એ બહુ મજા આવે. આ હાલે. જો પારુબેને બે ગયા છે આ બાજુ. પારુબેને તો જો આપણે રસોડું સાફ કરી અને નાહી લીધું. અને મારા પારુબેન હતા એટલે વહેલા નવરા થઈ ગયા. અમારે 4 વાગે રસોડું સાફ થઈ ગયું હતું, મારે હાંજ પડી જાય એકલી. અને પારુબેને જો કપડાં પાછા ધોઈ નાખ્યા બધા અને અત્યારે બે ગયા ચા પાણી પીવા. કેમ પારુબેન, થાકી નથી ગયા?
ના રે ના.
નહીં?
એમાં હું ના થાકી.
હા, એ વાત છે. પારુબેન તો લોટકાસ કામ બધું પતાવી દે. હાલો બધા ચા પાણી પીવા રંધાના.